આણંદ તાલુકાના કાસોર તાબે સોલાપુરા ગામમાં આવેલી ઘણા વર્ષોથી ચાલતી પ્રાથમિક શાળાના નવા મકાનની બાંધકામ ગુણવત્તા પર ગંભીર પ્રશ્ન ઉઠ્યા છે. શાળાના કમ્પાઉન્ડમાં જ કરોડો રૂપિયાના ખર્ચે બાંધવામાં આવી રહેલી નવી ઇમારતના સ્લેબમાંથી પોપડા પડવા લાગ્યા છે, જેથી બાંધકામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો સ્થાનિક આગેવાનો અને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા કરવામાં આવ્યા છે. આણંદ તાલુકાના કાસોર તાબે સોલાપુર ગામમાં વર્ષો જૂની પ્રાથમિક શાળા આવેલી છે. 1થી 8 ધોરણ સુધી ચાલતી આ શાળામાં 80 કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓની સગવડતા માટે આ પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં જ હાલ શાળાનું નવીન બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણાધીન આ શાળાની બિલ્ડિંગમાં સ્લેબમાંથી પોપડા પડવા લાગ્યા છે, ત્યારે આ કામમાં મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ સ્થાનિક આગેવાનો તેમજ વાલીઓ દ્વારા કરવામાં આવ્યા છે. આ અંગે સ્થાનિક આગેવાનો તેમજ વાલીઓએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે આ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા સાવ હલકી ગુણવત્તાનું મટીરીયલ્સ વાપરવામાં આવી રહ્યું છે, જેને પગલે સ્લેબમાંથી પોપડા પડવા લાગ્યા છે. આ અંગે સ્થાનિક હરિસિંહ ગોહેલ જણાવે છે કે અમારા ગામમાં જૂની સ્કૂલ તોડીને નવી સ્કૂલ બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. આ નવી સ્કૂલનો પહેલો ફ્લોર ભરાઈ ગયો, તેના મટીરીયલ્સમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું દેખાઈ રહ્યું છે. રેતી અને સિમેન્ટ ટેન્ડર પ્રમાણે વાપરવામાં આવ્યું નથી. આ અંગે અમે લાગતા વળગતા વિભાગોમાં વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ અમારી રજૂઆતો કોઈએ ધ્યાનમાં લીધી નથી. પહેલા માળનું સ્લેબ ભરાઈ ગયા બાદ તેની પ્લેટો ઉખાડતા પોપડા પડ્યા છે અને સળિયા બહાર દેખાવા લાગ્યા છે, ત્યારે બાંધકામમાં ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. વાલી મિતેશભાઈ ગોહેલ જણાવે છે કે મારો પુત્ર અને પુત્રી સોલાપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. હાલ આ સ્કૂલ નવી બને છે અને તેના પોપડા પડવા લાગ્યા છે, ત્યારે કાલે ઉઠીને મારા સંતાનો અહીં ભણતા હોય ને સ્કૂલની છત પડશે તો જવાબદાર કોણ?
આપનું નામ અને પરિચય.
મારું નામ ગોહિલ ધર્મપાલ, તાલુકો જિલ્લો આણંદ, તાબે સોલાપુરામાં રહું છું. અને સોલાપુરામાં નવીન નિર્માણ સ્કૂલ જે 6 ઓરડા બની રહ્યા છે એના બાંધકામમાં મટીરિયલ જે વાપર્યું છે, રેતી હલકી ગુણવત્તાવાળી વાપરી છે, પ્લસ સિમેન્ટ, જે સિમેન્ટ છે એ બી હલકી ગુણવત્તાવાળી વાપર્યો છે. અને પેલો ફ્લોર ચણાઈ ગયો છે અને એનો સ્લેબ ખોલતા આ પોપડા નીચે પડી રહ્યા છે એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સળિયા પ્લસ જે છે સળિયા છે એ સળિયા બહાર દેખાઈ રહ્યા છે. તો અમારે ન્યાય એ છે મીડિયા દ્વારા કે આ બાંધકામ છે એ સારું થાય અને જે મટીરિયલ વાપરવામાં આવે એ સારી ગુણવત્તાવાળું વાપરવામાં આવે.
અગાઉ જે મીડિયા માધ્યમથી ખુલાસો આપવામાં આવ્યો છે, મીડિયાના પ્રકાશિત થતા, તો શું છે ખુલાસામાં, શું જણાવ્યું આપ?
અત્યાર સુધી મીડિયા દ્વારા અમે મીડિયામાં જણાવ્યા પછી કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે અમે મટીરિયલ આપ્યું છે એ ઊંચી ગુણવત્તાવાળું છે, એ લેબોરેટરી ટેસ્ટિંગવાળું છે. અત્યાર સુધી કોઈ ખુલાસો આપ્યો નથી. મીડિયા દ્વારા જણાતા તેમને ખુલાસો આપ્યો છે.
અગાઉ આ વસ્તુનો જો ન્યાય નહીં મળે તો આગળ તમે શું કરે?
અગાઉ ન્યાય નહીં મળે તો હમણાં તો કામ બંધ છે. અમારે કામ વ્યવસ્થિત થાય તો જ કામ ચાલુ થવા દેવાનું છે, બાકી નહીં થવા દેવાનું.
અત્યારે સ્કૂલની વ્યવસ્થા બીજી જગ્યાએ કરેલી છે?
હા, સ્કૂલની વ્યવસ્થા બીજી જગ્યાએ કરેલી છે.
બે રૂમ છે.
મારું નામ હરીશસિંહ ગણપતસિંહ ગોહેલ, સોલાપુરા, તાલુકો જિલ્લો આણંદ, રહેવાનું સોલાપુરા બસ સ્ટેન્ડ પાસે.
શું સમસ્યા છે તમારે અત્યારે?
મારી સમસ્યા એવું છે કે અમારી ગામમાં જૂની નિહાળ તોડી નવી નિશાળનું બાંધકામ ચાલુ થયું છે. એ સર્વ શિક્ષણ અભિયાનમાં ગ્રાન્ટ મળી છે, એની રકમ છે 2 કરોડ 28 લાખ રૂપિયા છે. એમાં અમને ભ્રષ્ટાચાર લાગે છે. સ્લેબમાં આ સળિયા દેખાય છે, પોપડા પડ્યા વત્તા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરેલું છે. રેતી પણ હલકી છે, સિમેન્ટ બી હલકો છે, સળિયા બી હલકા છે, કપચી બી હલકી છે. અને હજુ તો બહાર નીકળ્યા નથી ત્યાં પહેલાં તો પોપડા પડે છે. અને ભવિષ્યમાં આ સ્કૂલ નીચે બેસીને બાળકો ભણશે, શિક્ષકો ભણાવતા હશે અને જાનહાનિ થશે તો આ બાળકો અને જવાબદારી કોણ લેશે?
આજે અત્યારે જે ન્યૂઝ બ્રોડકાસ્ટ થયું એમાં કંઈક કોન્ટ્રાક્ટર દ્વારા ખુલાસો આપવામાં આવ્યો છે, તેના અનુસંધાનમાં આપ શું જણાવશો?
આ કોન્ટ્રાક્ટર એવું કહેવા માંગે છે, મેં સારી ગુણવત્તા વાળું જ આપ્યું છે અને જે મટીરિયલ આવે છે બરાબર જ આવે છે. અને સિમેન્ટ બી ત્રણ જાતનો વાપરવામાં આવે છે. પહેલો વાપરે છે શ્રી, એ પણ હલકી ગુણવત્તાવાળો છે. બીજો છે પ્લેટિનમ છે અને પછી અમારા કહેવાથી જેકે સિમેન્ટ આવેલો છે.
પહેલા અગાઉ પણ તમે કોઈ રજૂઆત કરી હતી, ફરિયાદ કરી હતી?
આ રજૂઆત બધે કરેલી જ છે, શિક્ષણ સમિતિમાં કરેલી છે, ગામ લોકોને ભેગા કરીને ભાઈ જણાવેલું કે આવું થયું છે, ભાઈ આપણે આનો વિરોધ કરો. અને જો કરોડો રૂપિયા આવતા હોય અને જો નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલની સરકારમાં જો સારા પૈસા આવતા હોય, સારું બાંધકામ થતું હોય તો અમે તો રાજી છીએ, પણ આવું તકલાદી બાંધકામ થાય એ અમને યોગ્ય નથી અને આવું તો થવું જ ના જાય. એના અનુસંધાનમાં અમને ન્યાય મળે, સારું બાંધકામ થાય એ માટે અમે વિરોધ કર્યો છે. અત્યારે તાત્કાલિક કામ બંધ કર્યું છે અને આ કોઈને રજૂઆત કરવા છતાં કોઈ આજ સુધી જોવા નથી આવ્યું. તો અમે મીડિયાનો સંપર્ક કરેલો અને મીડિયાના માધ્યમે બધે જાણ થતો હવે લોકોએ ખુલાસો આપ્યો હતો કે ભાઈ હવે આ ખુલાસામાં આવું છે. તો અત્યાર સુધી બધા કઈ ઊંઘી રહેલા? ચોર લોકો ઊંઘી ગયા હતા, હવે જાગે કેમ ના ચોર લોકો? એમ મારું એવું કેવું છે. અને હજુ પણ આયા નથી. આટલું મીડિયામાં ચડ્યું છે પણ તો પણ કોઈ જોવા આવતું નથી, આ જવાબદાર વ્યક્તિ કોઈ આવતું નથી. તો આપણે ગુજરાત લેવલે બતાવવું છે કે શિક્ષણ સમિતિ એવાના માણસો આવે, પછી કલેક્ટર આવે, ટીડીઓ આવે અને સંસદો જોવે અને આનું અમને કઈ ન્યાય મળે એવી આશા રાખીએ છીએ અને સારું બાંધકામ થાય એવું ઈચ્છીએ છીએ અમે.
જી, thank you.